માલપુરમાં આજે 85+ સિનિયર સિટીઝન્સનું મતદાન. ચૂંટણી પંચની ટીમો દ્વારા વૃદ્ધોના ઘરે ઘરે કરી કરાવાય છે ન્યાયિક મતદાન. માલપુરમાં સ્વાતંત્ર્ય સેનાનીની દીકરીએ કર્યું મતદાન. માલપુરમાં આજે 85+ સિનિયર સિટીઝન્સનું મતદાન. ચૂંટણી પંચની ટીમ દ્વારા વૃદ્ધોના ઘરે ઘરે કરી ફરી કરાવાયો છે ન્યાયિક મતદાન. માલપુરમાં સ્વાતંત્ર્ય સેનાનીની દીકરીએ કર્યું મતદાન. લીલાવતીબેન ઉપાધ્યાયે કર્યો મતાધિકારનો ઉપયોગ. લોકશાહીના પર્વમાં મતદાન કરાવવું એ પોતાની ફરજ છે. ચૂંટણી પંચની કામગીરીથી 85+ વૃદ્ધોમાં ખુશી જોવા મળી. માલપુરમાં આજે 85+ સિનિયર સિટીઝન્સનું મતદાન. ચૂંટણી પંચની ટીમ દ્વારા વૃદ્ધોના ઘરે ઘરે કરી ફરી કરાવાયો છે ન્યાયિક મતદાન. માલપુરમાં સ્વાતંત્ર્ય સેનાનીની દીકરીએ કર્યું મતદાન. લીલાવતીબેન ઉપાધ્યાયે કર્યો મતાધિકારનો ઉપયોગ. લોકશાહીના પર્વમાં મતદાન કરાવવું એ પોતાની ફરજ છે. ચૂંટણી પંચની કામગીરીથી 85+ વૃદ્ધોમાં ખુશી જોવા મળી. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.